ભાઈ, આપણા મોમો આયા છે, કોઈ બે શબ્દો કહેવું હોય તો કહેજો. બોલો મોમા.
જનની જણજે કા દાતા ભક્તના સૂર, નહીં તે રહેજે વાંચણી કે બાપ તારું મત ઘુમાવજે નૂર. માયના તને હવું મળશે, તારી કાયના હગના કોઈ, અરે બાપ લોહીના તો તને લાખો મળશે.
હમ હમ
તારો અંત સમય આવે ત્યારે કોઈને રે બાપ.
ક્યા બાત હે.
અરે ભગત છો પણ તું એ ભેદ નહીં જાણ્યો. અલ્યા ભગત છો પણ ભેદ ના જાણ્યો. કનમાં પહેરી કરી બાપા તારી ચકલી ફૂલે કે ચડી. આજ બેનનો માંડવો રોય પણ કદીક બેની હારે જતી હોય, એનો માંડવો રઢિયારો સૂનો પડી જાય બાપ.
હા હા
તાણે કીધેલું છે, એ આવો હે રૂડો મઢિયારો આ મોડવો તોડીને બેની ચાલી સાસ રે રે એ માણરા.
વાહ વાહ.
હે પિતા મારા દેવું હોય મન દેજો, આ શેઠની વાટે મારે હવે માલવું રે એ માણરા.
માણારા.
તો ભાઈ મુવેન ભૌહારીએ આજ મારી બેની અરે રે મરે દેહ જાય, પણ બાલા પણ જેને માવતર મરે, અરે રે આજ એને ચારે દેશના, અરે ચારે દેશના વાય. તો ઘર નમે તો, હા ઘર નમે તો ભલે નમે, અને ના નમશો બાપા એ ઘરનો જોનયા મોભ, પણ જેના ઘરમાં મોભી દીકરો મરે, અરે રે આજે એને વળતા ભવના રહી જાય.
વાહ વાહ.
આવી રૂડી હે મારી મઢિયાળી જોન રાત, આ ગરબે રે રમવા સૈયર હવે આવ્યું રે એ માણરા.
માણા. વાહ વાહ મોમા વાહ. મોમા, કપાળમાં શું લખાવેલું છે તમે?
માં ચામુંડા
કપાળમાં માં ચામુંડા લખાઈ, જુઓ.
અને આ બાજુમાં છે માં જોગણી ને માં જહુ છે. આ જહુ છે મારી.
હા ચલો, જહુ માનું છે આ. અને આ મારા બુવાજી છે. બોલો, કોઈ કેવું હોય તો બુવાજી આપણે બે શબ્દો કહેવાય તો કયો યાર. ના ના, સરસ, thank you.
એટલે આવી.
કહી દીધું મોમાએ કીધું અમારે. તે દાળ પી પહેલા બ્લોગમાં હતા, ભેગા થયા હતા આપણે.
આ મસાલો હાથમાં એક કડી કહું
હા, બોલો બોલો બોલો.
એ આવું મૂળ રે એ વિનાનું કાયા મારું જોન ઝાડવું, હે વિરાયણ હા પડતા નહીં એ લાગે વાર રે. હા હા તો મૂળ રે હે વિનાનું કાયા મારું જૂન જાણવું રે. એવા આગમ રે એ આવી ગયા સંતો મારા હવે ઢુકડા, અને સંતો મારા આવા કરજો ને હવે વિચાર રે. હા આવા જોઈ રે એ વિચારી સંતો હવે તમે હાલજો. આવા બાપનું આ કીધું બેટો નહીં કરે, અને ગુરુ ઉપર આવા ચેલા કરશે હવે રાજ રે. હા આવા મોટાનું એ કીધું નાનો નહીં કરે, અને નહીં રે એ મારા માવતરની હવે હે લાજ રે. હે હા આવા આગમ હે આવા આગમ આવી ગયા સંતો મારા હવે ઢુકડા. આવી કાઢી રે હા કોયલ વીરા હવે ઉજળી થશે
કાળી કોયલ ઉજળી થશે.
અને ઉજળા થશે મારા હવે જોને હવે કાગરે.
હમ.
હા આવા ઉજળા એ ભારીને નાર્યું હવે દોડશે દોડશે.
ચલો,
આવા આગમ એવા આગમ રે હે આવી ગયા
શાંતિથી મદદ કરીએ આપણે.
સરસ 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 સરસ.
સંતો મારા ઢોકળા. ગાડા મારો video ઉતારે તો બે ઘડી વિચાર કરી.
સરસ મામા, thank you, thank you. સરસ મામા, thank you, આભાર તમારો.
આભાર આભાર.
હા હા હા, માતાજીને પ્રાર્થના કરું કે સુખી રાખે.